જેને એના દર્શન કરવા જવા હોય જઈ આવજો. જય સિયારામ.
પરિવારની વાડીમાં સોલાર, મોટી ધજા, ગૌશાળા, ઘણું બધું છે. તો આ તમે બધું જોઈ લો. હાલો, તો અત્યારે નાનું ભાઈ પાસે આવી ગયા છે અને નાનું ભાઈ ને અમે જઈએ હવે ગૌશાળા તરફ. તો મસ્ત ધજા છે. ચાલો, દાદા ના દર્શન કરી લો. થઈ ગયા હોય પછી ચાલો કોટડા. ને કોટડા ગયા પછી અમે જાહું કલસાર કાંધા દાદાએ. તો બન્યા રહેજો. ને રુદ્રભાઈ કઈક કે, હું રુદ્રભાઈ?
જેને એના દર્શન કરવા જવા હોય જઈ આવજો. જય સિયારામ.
ચાલો, તો રુદ્રભાઈએ કહી દીધું છે. ફાઇનલી મિત્રો, હવે જો થોડુંક જ દૂર છે અને આ પણ મંદિર જ છે, રામજી મંદિર. જોઈ લો. જય સિયારામ. જો ફાઇનલી મંદિર આવી ગયું છે હવે, માં ચામુંડા માનું મંદિર. હવે રુદ્ર, હવે તો આવી ગયું ને મંદિર. પહોંચી ગયા મંદિરે. આ છે કાળ ભૈરવ દાદા. તમે પણ કાળ ભૈરવના દર્શન કરી લો. તો આ આવી ગયા આપણે ભોજનશાળામાં, જે અન્નપૂર્ણામાનો ફોટો બિરાજમાન છે અને અહીંયા બધા સ્વયંસેવકો પ્રસાદ દે છે. જોઈ લો. તો અત્યારે આવી ગયા છીએ અમે અમારા દાદાને ત્યાં કળસાર કાંધા દાદાના મંદિરે. તો ચાલો, હું તમને અંદરથી પણ બતાવું બધું. ચાલો, હવે આ મંદિર છે અને હવે આપણે દરવાજો ખોલી અને અંદર દાદાના દર્શન કરશું. જીયાબેન, ચાલો દાદાના દર્શન કરવાને. જય કાંધા દાદા, જય કાંધા દાદા, જય કાંધા દાદા. જય જય કરો, જય જય કરો ઢાલના. જય જય કાંધા દાદા. ચાલો, દાદાના દર્શન કરી લો. થઈ ગયા હોય પછી ચાલો, હું તમને અહીં બાજુ બતાવું.
તો આ છે મઢ અમારો. જય માતાજી, જય કુલદેવી માં ચામુંડા માં, ખોડિયાર માં, બ્રહ્માણી માતાજી, જય ક્ષેત્રપાળ દાદા, જય જય ભગવાન. આ છે અમારો મઢ અને તમે મઢના પણ દર્શન કરી લો. નવચંડી યજ્ઞ હોય કે શાંતિ હવન હોય, જેને પણ કરવો હોય તે અહીંયા કરી શકાય છે હડિયા પરિવાર માટે. અને આ સંપૂર્ણ હડિયા પરિવારની વાડી છે. હડિયા પરિવારની વાડીમાં સોલાર, મોટી ધજા, ગૌશાળા, ઘણું બધું છે. તો આ તમે બધું જોઈ લો. અને અહીંયા જો કેવડી મોટી ધજા છે, મસ્ત ધજા છે, બહુ સારી એવી છે. અને સામે નાનું ભાઈ છે, નાનું ભાઈ ને એમના પત્ની ને બધા જો સામે બેઠા છે, આપણે એને પણ મળીશું. ચાલો જીયાબેન. ને બીજું એક મને યાદ આવ્યું કે એક 70 રૂપિયા અમને સુરત થી મળ્યા હતા એ, અને 30 રૂપિયા હું બીજા ભેળવી અને 100 રૂપિયા હું દાદાના દાન પેટીમાં નાખી દઉં છું. હવે અમે જઈએ છીએ. નાનું ભાઈને મળીએ અને જોઈએ. નાનો ભાઈ તો આમ બેઠા છે. હાલો, તો અત્યારે નાનું ભાઈ પાસે આવી ગયા છે અને નાનું ભાઈ નમી જઈએ હવે ગૌશાળા તરફ. તો ચાલો હવે ગૌશાળા જોઈએ કેટલી ગાવું છે અને કેટલા વાસરું છે અને કેવી રીતે રાખે છે. હજી તો આનું આ નેપિયર છે ને, નેપિયર હજી વાઢવાનું છે. હવે તો પંખા ને બધું છે. હું
હા, બીજી બાજુ પાછળ છે વાડા.
છે અહીંયા તો વાસરું જ છે, બાકી તો મોટી ગાઉ તો અંદર છે પાછળ વાડામાં.
મને બાપા.
મસ્ત ગાવું છે. આવો તમને ગાવું પણ બતાવું. ગૌશાળામાં ગાવું બધી એક નંબર છે,
બધી ગઈ વાળા.
બધી ગીર નસલની હો. એમાં આ તો જાણે કૃષ્ણા.
મારે છૂટી કેમ મેલો? છૂટું છે.
આ બધી છૂટી હોય ને તો આ કોઈને મારે નહીં.
બસ એને છૂટી જ રાખવાનું.
આ મસ્ત ગા, એક નંબર.
હું જાય તો જાવ તો મને
નો મારેલા.
આ મોટા મોટી આ જ ગા છે ને, આ પેલી ગા એની આમાં વાસડી એ તો
અંદર છે.
હે.
પપ્પા છૂટી હોય ભાગી ન જાય.
બહાર આવી ગઈ.
હા,
તમારી બહાર આવી.
આ ઘડે ઘેરે જાવ એટલે ગાવું પાછી ભા ભરશે, હજી ગાડી બહાર રહેશે ત્યાં.
હા, બહાર બી આવે છે.
બસ બસ બસ.
અંદર વ્યવસ્થા છે.
જો અહીંયા આ બધું પાણીની વ્યવસ્થા અહીંયા છે. ગાવુંને ગમે ત્યારે પીવું હોય એની ટાઈમ. સાફ સફાઈનું પણ સારું એવું ધ્યાન રાખે છે. અને આ લીમડાનો સાયો એટલે એમાં કઈ ઘટે જ નહીં. ના ના, ખૂબ સારું.
હા હા.
તો હવે જો આવી ગયા છીએ અમે આ નેપિયર વાઢવા. આ ઉપાડી લઈ કે ગાવું ખાટી તો થાય. નેપિયર પણ બહુ વધી ગયો, બહુ વધી ગયો. પેલા દાંતડા હારા કકરાવા પડે એમ.
તમારા પપ્પાએ તો
આ હાલ.
મમ્મી, તમે તો વાંધો ના ના, મને આવું છે. ના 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 ના.
હા, આવ્યા છે એટલી સેવા તો કરીએ. એ દાંતરડું નહીં હાલે હાલે. આ
યાય.
મોટું જ થાય આ જેટલું.
હલો, ઝંડો ભટકે છે આપણે.
ફાઇનલી દોસ્તો, હવે ઘરે પહોંચી ગયા જ છીએ. તો આ વિડીયોને કરીએ અહીંયા જ પૂરો. તો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટમાં જય કાંધા દાદા અથવા જય માતાજી લખવાનું ભૂલશો નહીં. આવજો.